જય શ્રી કૃષ્ણ બહેનો, આજે ફરીથી તમારા માટે આપણે આગળ જે વીડિયો બનાવ્યો હતો ગાળા બોર્ડરનો, એમાં રિપીટ સ્ટોક અને તદ્દન નવા કલર કોમ્બિનેશનમાં આવી ગયો છે. જોઈ લો, તમને નજીકથી બતાવી દઈએ. અને બોર્ડર પણ એકદમ લૂઝ આવી ગઈ છે, એકદમ લૂઝ બોર્ડર રહેવાની છે અને વિવિંગ વાળી બોર્ડર રહેવાની છે. કોઈ જરીવાળી વસ્તુ નહીં આવે, ટોટલી વિવિંગ ઉપર વસ્તુ રહેવાની છે. આપણે એક પીસ ઓપન કરીને તમને બતાવી દઉં. અત્યારનું લેટેસ્ટ અને પર્પલ કલર, હાઇલાઇટ કલર જે ટ્રેન્ડિંગમાં ચાલે છે ને, એ જ કલર તમને ઓપન કરીને બતાવી દઉં. પાંચ કલરનું મેચિંગ રહેવાનું છે. જેને ઓર્ડર બુક કરાવવાનું બાકી હોય ને, જલ્દીથી ઓર્ડર બુક કરાવી દેજો. સ્ટોક પૂરો થતા વાર નહીં લાગે, પછી કહેતા નહીં રહી ગયા છે. એકદમ યુનિક પલ્લુ સાથે ગાળા બોર્ડર અને એકદમ લૂઝ ફેબ્રિક, જે તમે રનિંગ વેરમાં અને આખો દિવસ પહેરી શકો ને એ ટાઈપની વસ્તુ રહેવાની છે. નાના મોટા ફંક્શનમાં પણ આ વસ્તુ એકદમ પાર્ટી વેર લાગે. અને બ્લાઉઝની વાત કરીએ ને તો એકદમ રીચ અને સેમ મેચિંગનું બ્લાઉઝ રહેવાનું છે. પાંચ કલરનું મેચિંગ છે. જલ્દીથી ઓર્ડર બુક કરાવી દેજો અને જો તમારે સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દેજો આવા નવા વીડિયો જોવા માટે, અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તમારા મિત્રોમાં વિડીયોને શેર કરી દેજો. Thank you.